તો હેલો મિત્રો, welcome back to my new vlog. અમે ભાઈ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કંઈ કારણ તો નતું. અત્યારે અમે જો અહીંયા હોટલમાં આવ્યા હતા ને કે યાદગાર માટે છે ને ભાઈ, તું મારો બ્લોગ બનાવી આપણે. અત્યારે ભાઈ અહીંયા જમવા આવ્યા હતા ને,
રોટલાની મોજો ભાઈ.
અને હું પાંચ છ રોટલા ખાઈ ગયો છું.
બીજા બીજા કાંઈ ન આવે.
બીજો નો આ ઓળો રોટલો હાલે છે. આ કે આપણે યાદ રે એટલા માટે બ્લોગ બનાય તો કાંઈ વાંધો નહીં. ઉપર ગીત હાલે એટલે કોપીરાઇટ આવી જશે.
ભાઈ, ગાડી હાંકતા હાંકતા આવી ટાઈટની ગાડી હાંકે છે ક્યાં?
એટલે અહીંયા ખાવાનું.
જો હવે ક્યાં આવી ગઈ અત્યારે.
ભાઈ પેલા છે ને ભાઈ ફૂલ ખાઈ લીધું, બે ત્રણ રોટલા ખાઈ ગયા, એટલું શાક ખાઈ ગયા. અને ભાઈ આવા ટાઈટની ભાઈ જો સિંગ લીમડો સોડા પીવા આવ્યા ના આવ્યો પેલા બર હટો બોલાવ્યો. ટાઈટ એવી લાગે ને દાંત આખા ધરું છે, આખો હું ધરું છું. સોડા પીવાનું થાય છે ગમે એ થાય ના જો. અને ગઢડામાં તમે રહેતા હોય, વીડિયો જોતા હોય ને તો સોડા ઝોન સિવાય કઈ ઠેકાણું છે નહીં, મફતમાં તમને કહી દઉં છું.
આની બેઠક ક્યાં ખબર? ઓલી પરબે બેઠો હોય, વ્લોગ બનાવતો હોય.
પરબ આપણી બેઠક છે, આપણે જૂના બ્લોગમાં જોયું હશે. આના વોટ જો થઈ ગયા એકદમ છોકરી ગયો. જોને વહી આવજો ભાઈ, સોડા પીવો ને બેસ્ટ. અને જગ્યા બગ્યા જોઈ શકો છો. રેડી? ઓકે મિત્રો, કેમ છો બધા? ફરી પાછો બીજો દિવસ થઈ ગયો છે અને તમને બધાને ખબર છે આપણે બધા વીડિયો બનાવવા રાખી છે, એટલે પાછા આપણે અહીંયા આવી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન એટલે કે બસ સ્ટેન્ડમાં વીડિયો બનાવવા. અને હવે ભાઈ તમે જે ફોનમાં વીડિયો જોતા હતા પેલા સારી ક્વોલિટીના વીડિયો જોઈએ છે, આગળના વોલપેપર વાળો વીડિયો જોયો કે નહીં? થંબનેલ બહુ ખતરનાક છે, પણ વિડીયોમાં એટલું બધું કાંઈ છે નહીં. આમ તો કન્ટેન્ટ છાપવા હાટુ મેં એવું થંબનેલ મૂક્યું હતું. મસ્ત વીડિયો છે એમ તો જોઈ લેજો. ફરી પાછા આપણા ફોનના ક્વોલિટીમાં આવી ગયા છીએ. અને એ ફોન હવે સુરત વહી જશે, આપણો નતો. અને ભાઈ બોલેરો છે અમારો જ છે, આપણો હે નહીં, પણ આપણી બાજુમાં એટલે આપણો જ ગણાય. એમાં મોટી વાત છે નહીં. શનિવાર છે, કાલે રજા છે, તો કાલે તો ભાઈ મોટો વ્લોગ બનાવવો છે, સવારથી લઈને સાંજનો બનાવવો છે. અત્યારે બોલું જ છું, કાલ બને કે ન બને એ નક્કી નથી. તો મિત્રો મસ્ત મજાના સાંજ પડી ગઈ છે અને સાંજ પડે એટલે ઘણા લોકો નાવા જતા હશે, ઘણા લોકો નહીં, હું જાઉં છું. એટલે ભાઈ કોઈ દી બ્લોગમાં દેખાડતો નથી, આજ બતાવું છું. પાણી ગરમ મૂકું છે, કારણ કે ઠંડી એવી છે ને ભાઈ, એની વાત જવા દો ભાઈ. આ ઠંડીમાં ભાઈ નકામાં આપણે નાવા બાવા ગયા હોય, ઠંડી લાગી હોય ને તો પછી ઉકલી જાય, એવો મતલબ બહુ સમજી શકો છો તમે, એટલે રિસ્ક ન લેવાય. મિત્રો મને બધે ખબર નથી કે તમે મારો આખો વ્લોગ જોતા હો કે ના જોતા હો, તો એક વાત કહી દઉં. હવે મને એવું લાગે છે કે વ્લોગમાં ભેગું નહીં થાય, એટલે વ્લોગ હું બંધ કરવાનું નથી કહેતો. મને એવું લાગે છે વ્લોગમાં આપણે બહુ જ્યાદા રીચ નહીં બની શકે, એટલે કે નહીં હાલે. એટલે મારા મગજમાં થોડો ખુરાફાતી આઈડિયા આવે છે, એ હું તમને કહીશ નહીં. લગભગ એ વીડિયો બને કે ના બને, કારણ કે મારું પ્લાન મુતાબિક કોઈ દી જિંદગીમાં કાંઈ થાય નહીં, તો તમને ખબર જ છે. એટલે હું કાંઈક અલગ કરવાનું વિચારું છું, યુટ્યુબમાં નવો વીડિયો લાવવાનો. જલ્દીથી આવશે, ક્યારે આવે નહીં ખબર, પણ ગમે ત્યારે કંઈક નવું લાવીશ, તમે જોઈ લેજો. એટલે બ્લોગ તો આવશે જ, તમારા બ્લોગ હું લગભગ બનાવ્યા રાખી, કારણ કે બ્લોગ મને એને એક સમજી શકો છો કેવું નથી મારે પછી કહીશ હું ક્યારેક. બ્લોગ બનાવવાનું મારું નાનપણથી સપનું છે અને જલ્દી કાંઈક નવું આવશે, નવા વિડીયો આવશે અને સારી ક્વોલિટીમાં આવશે. તમે ખાલી જોવાનું ભૂલતા નહીં. બ્લોગ તો આપણા આવશે જ તે, એની કાંઈ ટેન્શન નથી, પણ કાંઈક નવું કરવું છે એ મારી ઈચ્છા છે. સારા વ્યૂઝ આવે એન્ડ લોકોને હસાવવા માટે, કેમ કે બ્લોગમાં તો ઘણા લોકો નથી જોતા કારણ કે ક્વોલિટીના હિસાબે. અને અહીંયા લગી તો એ વિડીયો જોયો એ મને નથી ખબર. ટૂંક સમયમાં થોડીક બાકાજી બોલાવશું, વાર લાગશે પણ આવશે મજા, એમ જેવું છે બધું. फिलहाल तो अब पानी गर्म हो रहा है, देखते कब तक होता है। फिर हम जाएंगे हमारे उस साइड। એ સાઈડ જઈને આપણે મસ્ત મજાની ગેમ રમવી છે. મિત્રો, થયું એમાં એવું છે કે ઓચિતાનું આપણે સવારના પોરમાં નીકળી ગયા આપણે લગ્નમાં. અમારા ઘરમાં જ કોઈ જાય એમ થયા નહીં, તો આપણે મોટા થઈ ગયા છીએ તો વ્યવહાર આપણને થોડો ઘણો સાચવતા થયા છીએ. અત્યારે જઈએ છીએ અને ઘડીક ઊભા રહ્યા છીએ એવા રસ્તામાં. જો એકદમ શાંતિ છે અહીંયા, મજા આવે એવું. હવે નીકળવું છે. 6 કિલોમીટર આગળ આવે એવું બોડિયું માર્યું જોઈએ, નક્કી નથી કેટલા કિલોમીટર આવ્યા. હવે ભાઈ જોયું છે લગ્નનો કેવો સીન છે, ત્યાં શૂટ થાય કે ના થાય, કારણ કે ત્યાં ડીજે વાગતે ને કોપીરાઇટ આવી જાય, એટલા માટે હે ને નક્કી ન કહેવાય. ગાડી લઈને નીકળી ગયા છીએ, બે જણા છીએ. તો ભાઈ let's go, મળવી ત્યાં. તો મિત્રો જસ્ટ ભાઈ ઊભા રહી ગયા છીએ, થોડોક નાસ્તો બાસ્તો કરતા જાય. જો ભાઈ આઈફોન છે આપણી પાસે, આઈફોન વાળા ઘણા આપણા ભાઈઓ છે ભાઈ, પણ આ જૂનો મોડલ છે. કાંઈ વાંધો નહીં, નાસ્તો કરીને પછી આપણે પાછા નીકળવી.
ફાઇનલી બધું મસ્ત મજાનું ખાઈ પી લીધું છે અને લગ્નમાં ભાઈ આવ્યા હતા, જમણવાર પતી ગયો છે. મસ્ત મજાનું ખાઈ લીધું છે અને ભાઈ હમણાં નીકળવી પાછા. અને જે પાછળની સાઈડ દેખાય ને આપણું મામાનું ગામ છે, પાછળનું દેખાય ને આપણા મામાનું ઘર છે. તડક્યો છે એટલે વાંધો નહીં હવે. ભાઈ બહુ રોકાવા આવતો હતો ભાઈ આ એરિયામાં, ભાઈ બહુ રોકાતો ભાઈ. હું પહેલાં નાનો હતો ને તઈ. ચબૂતરો છે આ, આગલા બ્લોગમાં તમે જોયા હશે ક્યાંક ને ક્યાંક. અહીંયા ભાઈ હું પેલા 15-15 દી રોકાતો, હવે 15 કલાક રોકાવું ને તો એમ થાય છે કે નથી ગમતું. નાના હોય ને એટલે બધા હોય, કારણ કે અત્યારે જે મારા મામાની છે કે ને બધા વહી ગયા સિટીમાં, અત્યારે અહીંયા નથી કોઈ. હું અત્યારે એકલો બેઠો છું અહીંયા, સ્પેશિયલ બ્લોગ શૂટ કરવા આવ્યો છું. તો દર્શક મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે. કાલે આપણે પાછા લગ્નમાંથી આવી ગયા હતા અને હવે આ બ્લોગ મોટો થઈ ગયો છે. આજે આપણે જવાનું સ્કૂલમાં, સ્કૂલના કપડાં પહેર્યા છે. તો મળીએ એક બીજા બ્લોગમાં, તઈ હાટું બાય બાય. અને અહીંયા લગી વિડીયો જોયો હોય દિલથી આભાર. મળીએ એક બીજા બ્લોગમાં, બાય બાય.